થતું હોય તો તેના માટે કેટલીય માનતાઓ રાખે લોકો. સંતાન આવ્યા બાદ પોતાના જીવથી પણ વધુ તેને સાચવે, તેને મોટું કરે, તેને ભણાવે ગણાવે, ખૂબ લાડથી તેની સાથે જીવે. પણ સંતાન આવતા જ તેને ત્યજી દેવામાં આવે, આ આટલી મોટી દુનિયામાં તેને મરવા છોડી દેવામાં આવે ત્યારે એ ઘટના જાણીને કેટલું દુઃખ થાય. કેટલાક કિસ્સામાં એ બાળકને જીવનદાન મળે છે, કેટલાકમાં મોત મળે છે. પણ વિચાર કરો, એ જનનીનો જીવ કેવી રીતે ચાલતો હશે પોતાનામાંથી જન્મેલા એ બાળકને ત્યજી દેતા. વધુ એક એવો કિસ્સો સામે આવ્યો છે જ્યાં હજી તો 4 દિવસ થયા છે જન્મ લીધે અને બાળકને જમીનમાં જીવતું દાટી દેવામાં આવ્યું. જમીનમાં જીવતું દાટી દેવામાં આવ્યું, ફરી એકવાર કહું છું. પણ આવું કેમ થયું જોઈ લો. જમીનમાંથી મળ્યું જીવતું બાળક. બાળકને જમીનમાં કોણે દાટ્યું? પોલીસ તપાસમાં થયા ચોંકાવનારા ખુલાસા. વાત છે morbi જિલ્લાના ટંકારા તાલુકાના ઘુનડા ગામની, કે જ્યાં જમીનમાં દટાઈ ગયેલ બાળકને મોતના મુખમાંથી બહાર કાઢવામાં આવ્યું છે. ગામની સીમ પાસે લક્ષદીપ કારખાનાની પાસે જમીનમાંથી ખાડો ખોદીને બાળકને દાટવામાં આવ્યું હતું, જેનો રડવાનો અવાજ આવતા સ્થાનિક લોકોએ તે બાળકને બહાર કાઢ્યું હતું અને તાત્કાલિક સારવાર માટે લઈ ગયા હતા. સમયસર સારવાર મળતા બાળકનો જીવ બચી ગયો. પણ આ બાળકને જમીનમાં જીવતું દાટી દેનાર શૈતાનને શોધવાનું પોલીસ માટે એક પડકાર સમાન હતું.
ટંકારાના ધુનડા ગામની સીમમાં એક બાળક છે એ ખાલી ફક્ત મોઢું બહાર દેખાય એ રીતે દાટેલી હાલતમાં મળી આવેલ હતું. અને આ બાળકને જ્યારે પોલીસને જાણ થઈ ત્યારે પોલીસ ત્યાં પહોંચી ગઈ તો ત્યાં સુધી બાળક છે દટાયેલી હાલતમાં હતું, એની નીચે મીઠું પણ નાખેલું હતું. એ ઓલમોસ્ટ બાળકને મરવા માટે ત્યજી દીધું હોય એવી હાલતમાં દાટીને મૂકવામાં આવેલું હતું. અહીંયા પ્રાથમિક દ્રષ્ટિએ બાળક જ્યારે મળી આવ્યું ત્યારે એને ભાભોર હોસ્પિટલનું એક ટી શર્ટ પહેરેલું હતું. એના આધારે આખી આ તપાસ ચાલુ થઈ અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ અને ખાનગી બાતમીદારોની મદદથી આ બંને આરોપીઓને શોધી કાઢવામાં આવેલ છે. જેમાં ખાસ બાળક ત્યજી દેવાનું કારણ છે એ પતિ છે પત્ની ઉપર અવારનવાર ચારિત્ર્યની શંકા કુશંકા કરતો હતો, એના કારણે આ બનાવ બન્યો હોવાનું જાણવા મળેલ છે.
આ બાળક મારું ના હોઈ શકે, તું તો તારા પિયરે હતી, તને ગર્ભવતી કોણે કરી? આ બાળક મને નથી જોઈતું. આ શબ્દો હતા બાળકની માતાના પતિના, જે તેનો પિતા છે કે નહીં તે અંગે તેને શંકા હતી, કારણ કે પત્ની રિસામણા કરીને ગઈ હતી પિયરે, જ્યાં તે ગર્ભવતી થઈ.
પતિને તેની પત્નીના ચારિત્ર્ય ઉપર શંકા ગઈ અને બાળક પોતાનું નથી તેવું આરોપી પતિ કહેતો હતો, જેથી પતિ પત્નીએ એ તાજા જન્મેલ બાળકને ત્યજી દીધું હતું. પોલીસે આરોપી દંપતી દક્ષાબેન રમેશભાઈ ઠાકોર અને તેના પતિ રમેશભાઈ પ્રેમજીભાઈ ઠાકોરની ધરપકડ કરી લીધી છે. પણ સવાલ એ થાય કે એ જનનીનો જીવ કેવી રીતે ચાલ્યો પોતાના બાળકને જમીન નીચે દાટી દેતા? પતિના રોષ સામે એ માની મમતા હારી કેમ ગઈ? Harnish Joshi, VTV news, Tankara.